આગળ વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તો દેવભૂમિ Dwarkaમાં અસામાજિક તત્વો પર પોલીસે કાર્યવાહી કરી છે. અલગ અલગ સ્થળો પર અસામાજિક તત્વો પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લાના હિસ્ટ્રી શીટરોની યાદી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે અને તૈયાર કરીને જાહેર કરવામાં આવશે. એકસો પચાસ જેટલા રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવશે અને તેમના વિરુદ્ધ ત્યારબાદ કાર્યવાહી પણ કરવામાં આવશે. કોમ્બિંગમાં ત્રીસ જેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. Dwarkaમાં પોલીસ દ્વારા તૈયારી કરી લેવામાં આવી છે. દેવભૂમિ Dwarkaમાં અસામાજિક તત્વો પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માટે અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આ યાદી તૈયાર થઈ જશે. તો ત્યારબાદ તમામે તમામ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. એકસો પચાસ જેટલા રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. કોમ્બિંગમાં ત્રીસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. ન માત્ર Dwarka પરંતુ અલગ અલગ શહેરોમાં જઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેને લઈને અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં અસામાજિક તત્વોના નામોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તે પ્રકારની પણ વાત કરવામાં આવી છે. જેમાં Dwarkaમાં એકસો પચાસ જેટલા રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે અને કોમ્બિંગ દરમિયાન અલગ અલગ વાહનોને પણ ડિટેન કરવામાં આવ્યા છે. ત્રીસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે.